જે લોકોના શરીરમાં કોઈ પણ પ્રકારની ગાંઠ છે, રસોળી છે અથવા તો ટ્યુમર છે અને આ બધી જ વસ્તુ નોન કેન્સરસ છે, એટલે કે કેન્સર નથી, પણ તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે વસ્તુ કેન્સરનું રૂપ પણ ધારણ કરી લે છે. અને આ પ્રોબ્લેમ જેન્ટ્સ લોકોમાં અને ખાસ કરીને લેડીઝ લોકોમાં બ્રેસ્ટ કેન્સર જેવી પ્રોબ્લેમ પણ ઊભી કરી શકે છે. તો વિડીયોને ખાસ ધ્યાનથી સાંભળજો. સરળ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું. શું કરવાનું છે? તમારે એક નાની કણકી જેટલો ચૂનો લેવાનો છે. પાન મસાલામાં જે ચૂનો વાપરવામાં આવે છે તે એક નાની કણકી તમારે ચૂનો લેવાનો છે. તેને અડધા ગ્લાસ પાણીમાં અથવા તો નાની વાટકી દહીંમાં મિક્સ કરી અને આ વસ્તુ તમારે દિવસમાં એકવાર ખાવાની છે. ચૂનો છે તે તમારે ડાયરેક્ટ જીભમાં નથી મૂકવાનો, બાકી તમારી જીભ છે તે ફાટી શકે છે, એટલે દહીં સાથે અથવા તો પાણી સાથે તમે લઈ શકો છો. આ વસ્તુ કરવાથી સંક્રમણ ગાંઠ હોય, ચરબીની ગાંઠ હોય, ગમે તેવી ગાંઠ હશે તમારા શરીરના કોઈ પણ અંગમાં, તે ઓગળવા લાગશે. કોઈ પણ પ્રકારના ઓપરેશનની પણ જરૂર નહીં પડે. જો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ શરીરના કોઈ પણ અંગમાં ગમે તેવી ગાંઠ છે તો તે લોકોના વીડિયો ખાસ શેર કરજો, જેથી તે લોકો હાઈ પાવરના ઇન્જેક્શનો અને દવાઓથી બચી શકે.